વોર્ડ નંબર 1, જૂના એસટી વરસ ચોક, રેલવે સ્ટેશન પાછળની ઝૂંપડપટ્ટી. આજે અમારા એરિયાની અંદર પાણી ગળી ગયા. રેલવે વાળાની બે તરકારીની હિસાબે પાણી ગળ્યા છે. રેલવે વાળાએ દિવાલ આડી મારી દીધી. અમારો વર્ષોથી ત્યાંથી પાણીનો નિકાલ છે. આ 40 વર્ષથી અમે રહી છીએ. હમણાં આ લોકોએ, રેલવે વાળાએ દિવાલ આડી મારી અને અહીંયા અમને બધાને હેરાનગતિ કરવા માટે અહીંયા દિવાલ આડી મારી દીધી છે. અમારે કોઈ પાણીનો નિકાલ નથી રહ્યો અને અહીંયા અત્યારે અમારા બધા ઝૂંપડા પાણીની અંદર તરે છે. આ પછી અમારા અહીંના રહીશ મૌલાના ઇનાયતભાઈ, જહેર અબ્બાસ મૌલાના જાહિદભાઈ શેખને અમે અહીંથી ફોન કરતા એની અહીંયા ટીમ ઉતરી. ટીમ ઉતરી પછી થોડો ઘણો પાણીનો અમારે નિકાલ કરવામાં આવ્યો છે અને ખાવા પીવાની વ્યવસ્થા કરી દીધી છે, રહેવાની વ્યવસ્થા કરી દીધી છે. પણ આ ધારાસભ્યની અંદરમાં આવે છે, અહીંના સંસદ સભ્યની અંદરમાં આવે છે, અહીંના પ્રાંત અધિકારીના અંદરમાં આવે છે, અહીંના મામલતદાર શ્રીની અધિકારીમાં આવે છે અને અહીંના ચીફ ઓફિસરે અંદરમાં આવે છે. છતાં અહીંયા સુધી અમારા એસટી વરસકમાં હજી સુધી કોઈ આટો મારવા નથી આવ્યા કે કોઈ દેખાણા નથી. અને અમારા જમજમ ગ્રુપનો ટીમ આવી, 50 જણાની ટીમ ઉતારીને અમારા અહીંથી પાણીનો નિકાલ કરી દીધો, ખાવા પીવાની વ્યવસ્થા કરી દીધી અને એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી દુવા લેતા રહે. જય હિન્દ, જય ભારત.